સમાચારો વિગતવાર જોઈએ તો રાજ્યમાં ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. ઈફ્કોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે. પ્રતિ પચાસ કિલો ખાતરના ભાવમાં બસો પચાસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો. ઇફકોના એનપીકેના જૂના ખાતરનો ભાવ રૂપિયા એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા હતો, જે વધીને રૂપિયા એક હજાર ચારસો સિત્તેર રૂપિયા થયા છે. ગત ત્રણ જાન્યુઆરીથી નવો ભાવ અમલી બનવાનો છે. ભાવ વધારાથી ખેત ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થશે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે. રાજ્યમાં લગભગ સાત લાખ મેટ્રિક ટન ખાતરની ખપત રહે છે, તો ખાતરમાં ભાવ વધારો થતા ખેડૂતો હાલ તો ચિંતિત બન્યા છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી પ્રવીણ અમારી સાથે લાઈવ જોડાયા છે. પ્રવીણ, ખેડૂતો પર પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ, ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે ખેડૂતોનું, શું અપડેટ છે?
જે અન્વી, વાત કરવામાં આવે તો ઇફકોએ રાસાયણિક ખાતર એનપીકે બાર બત્રીસ સોળ અને બાર બત્રીસ સોળ અને દસ છવ્વીસ છવ્વીસમાં ભાવ વધારો કર્યો છે. પચાસ કિલોની બેગ જે ચૌદસો ને સિત્તેર રૂપિયાની આવતી હતી એ હવે સત્તરસો ને વીસમાં મળશે, જેનો ભાવ ત્રણ જાન્યુઆરીથી અમલમાં આવી ગયો છે અને અત્યારે પણ સત્તરસો ને વીસમાં જ એનપીકે ખાતર મળી રહ્યું છે. ખેડૂતોને પડિયા ઉપર પાટું છે, કારણ કે એક તો પૂરતો સ્ટોક નથી ખાતરનો, પૂરતો ખાતરનો સ્ટોક નથી તો ક્યાંક કાંકરા નીકળવાની પણ સામે આવી રહ્યું છે. અને જો વાત કરવામાં આવે તો આ ભાવ વધારો ખેડૂતોની કમર તોડી શકે છે અને જે ભાવ વધારો અઢીસો રૂપિયાનો થયો છે એટલે ખેડૂતોને જે રવિ અને ખરીફ સિઝનમાં મબલક ખાતરનું જે વપરાશમાં જરૂરી હોય છે તેનું જરૂર વધારે પડશે અને ખેડૂતોની કમર ભાગશે.
ખેડૂતોમાં ચિંતા છે પ્રવીણ, કારણ કે એક તરફ એક તરફ ખેતી ખેડૂતોને ખાતર નથી મળતું, લાંબી લાંબી લાઈનો લગાવવી પડે છે, વારંવાર જે કમોસમી વરસાદ આવે છે ખેડૂતોના પાકને નુકસાન થાય છે અને હવે જે ખાતરનો ભાવ વધ્યો છે, આ અંગે ખેડૂતોની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? શું કહેવું છે ખેડૂતોનું?
ખેડૂતો એમ કહી રહ્યા છે કે અમારે તો પડિયા ઉપર પાટું છે, કારણ કે જે સિઝનની શરૂઆતમાં થોડા કમોસમી વરસાદને લીધે તેનો પાક બગડ્યો હતો. શરૂઆતમાં જ્યારે વાવેતર સમયે તેમને ખાતર મળી રહ્યા નહોતા ત્યારે તેમણે જે તેમને અગાઉની સિઝન અગાઉની સિઝનનો માલ વેચી અને જેમ તેમ કરીને કાળી બજારી કરીને પણ ખાતર લઈ અને પોતે વાવ્યું હતું. અને પછી અત્યારે પણ હજી ખાતરના ભાવમાં વધારો થયો છે અઢીસો રૂપિયાનો, તો તો આ ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવો અને ડામ દેવા જેવો નિર્ણય કહી શકાય, જે ઇફકોએ અઢીસો રૂપિયાનું ખાતરમાં વધારો કર્યો છે તે. અન્વી.
એક તરફ સરકાર કહે છે ખેડૂતોની સરકાર છે, બમણી આવક કરવાના વાયદા જે હજુ સુધી પૂરા થયા નથી અને બીજી તરફ અવારનવાર ખેડૂતો પર જ આ રીતના નિર્ણયો, કપરા નિર્ણયો ખેડૂતો માટે લેવામાં આવે છે, ત્યારે શું ખરેખર લાગે છે કે સરકાર ખેડૂતોની સરકાર છે?
જી અન્વી, એમ કહી શકાય કે ખેડૂતોની આવક નહીં પણ ખેડૂતોની જાવક ચોક્કસથી આવા ભાવ વધારા આવે તો ખેડૂતોની આવક ચોક્કસથી ડબલ થઈ જાય છે, જાવક જાવક ડબલ થઈ જાય છે, આવક નહીં. જો ખેડૂતોને આવી આના રીતે જે તેમની જરૂરિયાતની વસ્તુઓ છે, ખાતર છે, બિયારણ છે, આમાં વધારો થતો જાય તો ખેડૂતોને કમર તૂટી જાય છે અને તેમને પાછું ભાવ મળતો નથી. આપણે જોઈએ તો કપાસ, મગફળીથી માંડી અને કોઈ પણ વસ્તુમાં ભાવ મળતો નથી. પ્લસ તેમને જે જરૂરિયાતની વસ્તુઓ છે, ખાતર જેવી વસ્તુઓમાં સતત ભાવ વધારો જોવા મળે છે. તેથી ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ છે. અન્વી.
આભાર પ્રવીણ, જોડાવા માટે.